પ્રાચીન કાળમાં સઢવાળા વહાણથી વેપાર થતો હતો. વહાણ પર રહેલા સઢમાં પવન ભરાય અને પવનની દિશામાં વહાણ અંતર કાપે. આવું આપણે આપણા ભવ્ય ઇતિહાસમાં ભણી ગયા. આવું વાંચ્યું છે, સાંભળ્યું છે, પણ ક્યારે જોયું નથી. પણ હવે આપણા એ ભવ્ય વારસાને તમે જોઈ પણ શકશો. આપણા ભવ્ય વારસાને આપણી નજર સામે ફરીથી પુનર્જીવિત થતો જોવો ખરેખર અતિશય ગૌરવપૂર્ણ છે. જે જહાજ 5મી સદીમાં સમુદ્રમાં રાજ કરતું હતું, એ 21મી સદીમાં ફરી સમુદ્રમાં શાનથી તરતું થયું છે. આ પ્રાચીન જહાજના નવા અવતારને કેન્દ્રીય સાંસ્કૃતિક મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવતે મે મહિનામાં જ ઇન્ડિયન નેવીમાં સામેલ કર્યું હતું. હવે આ જહાજ પોતાની પહેલી વિદેશ યાત્રા પર પોરબંદરથી ઓમાનના મસ્કત જવા રવાના થયું છે. આ જહાજની ખાસિયત છે તેની બનાવટ. અનોખી ટેકનિકથી સીવેલા આ વહાણનું નામ આઈએનએસવી કૌંડિન્ય છે. સામાન્ય ભાષામાં તેને સ્ટીચ શિપ પણ કહી શકાય છે. આઈએનએસવી કૌંડિન્યની મસ્કત યાત્રા આશરે 2 અઠવાડિયામાં પૂર્ણ થશે. પોરબંદરથી મસ્કત પહોંચતા તેને અંદાજે 15થી 16 દિવસ લાગશે, જ્યારે ત્યાંથી પરત ફરતા 20થી 22 દિવસ લાગી શકે છે. મસ્કત પછી આ જહાજ ઇન્ડોનેશિયાની રાજધાની બાલી પણ જશે. આ એ જ માર્ગ છે જેના પરથી હજારો વર્ષ પહેલા વેપાર થતો હતો. આ યાત્રા પ્રાચીન ભારતના ઐતિહાસિક સમુદ્રી માર્ગોને પ્રતિકાત્મક રીતે પુનરાવર્તિત કરશે. આ જહાજનું નામ પ્રખ્યાત પ્રાચીન ભારતીય નાવિક કૌંડિન્યના નામ પર રાખવામાં આવ્યું છે. કૌંડિન્ય પ્રાચીન ભારત કાળમાં ભારતથી દક્ષિણ પૂર્વ એશિયા સુધી સમુદ્રી યાત્રા કરવા માટે જાણીતા હતા. આઈએનએસવી કૌંડિન્યને પ્રાચીન ભારતીય જહાજોમાંથી પ્રેરણા લઈને પારંપરિક રીતે બનાવવામાં આવ્યું છે, જેમાં લાકડાના પાટિયાને ખીલાથી ફિટ કરવાના બદલે નારિયેળના રેસાઓમાંથી બનેલી દોરીઓથી સીવવામાં આવ્યા છે. પ્રાકૃતિક પદાર્થોથી જોડવામાં આવ્યા છે. કૌંડિન્ય પોતમાં જૂના ઇતિહાસ, શાનદાર કારીગરી અને આધુનિક નૌસૈનિક કૌશલ્યનું એક અનોખું મિશ્રણ છે. આ એ જ ટેકનિક છે જેનાથી જૂના સમયમાં ભારતીય નાવિકો પશ્ચિમ એશિયા, આફ્રિકા અને દક્ષિણ પૂર્વ એશિયા સુધી સમુદ્રી યાત્રાઓ કરતા હતા. કૌંડિન્ય પોતના માધ્યમથી ભારત વિશ્વને પોતાની મેરીટાઈમ હેરિટેજથી પરિચિત કરાવવાનું પણ છે. અહીં આપને જણાવી દઉં કે આઈએનએસવી કૌંડિન્ય કોઈ યુદ્ધપોત નથી, પરંતુ તેનો હેતુ ભારતની પ્રાચીન સમુદ્રી પરંપરાઓને દર્શાવવાનો અને જૂના સમુદ્રી વેપાર માર્ગો પર પ્રતિકાત્મક યાત્રાઓ કરવાનો છે. આ જહાજને 21 મે 2025ના રોજ કર્ણાટકના કારવાડમાં નૌસેનામાં સામેલ કરવામાં આવ્યું હતું. તેની બનાવટ અજંતા ગુફાઓમાં દર્શાવેલા 5મી સદીના જહાજોથી પ્રેરિત છે. તેની લંબાઈ 65 ફૂટ છે, પહોળાઈ 22 ફૂટ, ઊંચાઈ 13 ફૂટ છે, જ્યારે વજન 50 ટન છે.
આ જહાજ લાકડાના પાટિયાને નારિયેળની દોરીઓ અને પ્રાકૃતિક પદાર્થોથી સીવીને બનાવવામાં આવ્યું છે. આ જહાજ સંપૂર્ણપણે સઢથી ચાલે છે. મતલબ કે જે આપણે આપણા ઇતિહાસના પુસ્તકોમાં ઉલ્લેખ વાંચેલો છે એમ જ પવનની દિશામાં વહાણ ગતિ કરે છે. તેના પર મજબૂત મટીરિયલથી બનેલા ફેબ્રિક હવાનો ઉપયોગ કરીને જહાજને દિશા આપે છે. જહાજમાં 18 સભ્યોનું ચાલક દળ તૈનાત હોય છે. આઈએનએસવી કૌંડિન્ય કોઈ યુદ્ધપોત નથી, પરંતુ તેનો હેતુ ભારતની પ્રાચીન સમુદ્રી પરંપરાઓને દર્શાવવાનો અને જૂના સમુદ્રી વેપાર માર્ગો પર પ્રતિકાત્મક યાત્રાઓ કરવાનો છે. હવે કૌંડિન્ય વિશે જાણીએ, જેમના નામ પર આ જહાજનું નામ પડાયું છે. કહેવાય છે કે કૌંડિન્ય પ્રથમ સદીના એક ભારતીય નાવિક હતા, જે મેકોંગ ડેલ્ટા સુધી સમુદ્રી યાત્રા માટે જાણીતા છે. ત્યાં તેમણે પ્રખ્યાત યોદ્ધા રાણી સોમા સાથે લગ્ન કર્યા અને ફુનન સામ્રાજ્યની સહસ્થાપના કરી, જે દક્ષિણ પૂર્વ એશિયાના સૌથી પ્રારંભિક ભારતીયકૃત રાજ્યોમાંનું એક હતું. આધુનિક કંબોડિયા અને વિયેતનામના ખમેર અને ચામ રાજવંશોની ઉત્પત્તિ પણ આ જ લગ્નથી માનવામાં આવે છે. તેમની વાર્તા કંબોડિયન અને વિયેતનામી સ્ત્રોતો ઉપરાંત ચીની ઐતિહાસિક ગ્રંથ લિયાંગશુમાં પણ મળે છે. આ ખાસ પ્રોજેક્ટ સંસ્કૃતિ મંત્રાલય, ભારતીય નૌસેના અને શિપ ઇનોવેશન્સના સહયોગથી પૂર્ણ કરવામાં આવ્યો છે. આ જહાજને આધુનિક પરીક્ષણોમાંથી પસાર કરવામાં આવ્યું છે. તમામ ટેસ્ટમાંથી પાસ થયા પછી હવે આ સમુદ્રમાં લાંબી યાત્રા માટે સંપૂર્ણપણે સક્ષમ છે. ભારતીય નૌસેનાનું આ પોત ભારતની પ્રાચીન સમુદ્રી વિરાસત અને નૌસૈનિક પરંપરાનું પ્રતીક છે. આ એ વાત દર્શાવે છે કે આજે જે આધુનિક ઇન્ડિયન નેવી આપણે જોઈએ છીએ તેના બીજ ભારતે સમુદ્રમાં ઘણા સમય પહેલા વાવ્યા હતા. આ જહાજમાં મસ્કત સુધી જનારી ટીમના સુકાની સહિતના સભ્યો માટેની સુવિધાઓ પણ એવી જ છે જે 2000 વર્ષ પહેલા હતી. આ જહાજમાં ફ્રીઝના બદલે માટલા મુકાયા છે. પથારી પણ એકદમ સાદગીપૂર્ણ છે.
अभी हम it is like going back in time, ये हम पास्ट में जा रहे हैं। ये 2000 साल पुराने जो टेक्नोलॉजी थी, जिसमें हम मेटल का यूज नहीं करते थे, जिसमें हमने only wooden planks and coir से ये रोप बोट बनाई गई है। एंड क्योंकि हम अभी मॉडर्न जमाने में जा रहे हैं तो हमने बेसिक सेफ्टी इक्विपमेंट्स रखे हैं, जैसे लाइफ बोट्स रखी हुई हैं, but there is no stand by engine, so only हम सेल्स पे जा रहे हैं। हम काफी काफी प्रिपरेशंस के साथ जा रहे हैं। पहले हमने हार्बर में ट्रेनिंग की इस बोट पे, इस बोट को समझा, क्योंकि ये बोट कैसे बिहेव करेगी, हवा से, टाइड से कैसे बिहेव करेगी, किसके क्या कैरेक्टरिस्टिक्स हैं, उन सबको समझा। फिर हमारी हिम्मत बढ़ी, हम थोड़े समुद्र में कुछ हम दिन बाहर सेलिंग करके आए and then we have done overnight sortie. Overnight sortie मतलब आप 3-4 दिन कंटिन्यूस पानी में थे, तो उससे हमारा बोट अच्छा हैंडल हुआ है। अभी हमारा समझ बोट के बारे में बढ़ गया है and now we are confident कि हम ये मस्कट वाला जर्नी कर सकते हैं। कंफर्ट लेवल नहीं है इस बोट में। जैसे हम बोट के बारे में सोचते हैं कि लग्जरी होगा, तो लग्जरी नहीं है। हमारा बेसिक आप रहने सहने का भी देखेंगे तो बेसिक बहुत ही स्लीपिंग बैग्स लेके हम जा रहे हैं, जिसको हम यूज करेंगे सोने के लिए। खाना बनाने के लिए भी अगर आप देखेंगे तो बहुत ही बेसिक जो है खाने बनाने की टेक्नोलॉजी है। अब so and there is no fridge on the ship, so if you know तो आपका फ्रेश राशन 3-4 दिन के बाद खराब हो जाएगा। सबसे पहले हमने पूरा पैसेज प्लान किया है। यहाँ से 650 माइल दूर है मस्कट, तो हम सोच रहे हैं 15 से 20 दिन लगेंगे। तो हमारी प्लानिंग इसी हिसाब से, क्योंकि winds will take us, winds हमारी फेवरेबल है मस्कट जाने के लिए, एंड हमने चार्ट पे स्टडी किया है कि करंट्स भी फेवरेबल हैं, so that should help us. हम पूरी प्लानिंग के साथ जा रहे हैं and Indian Navy has helped us in everything.